સુરત નવી સિવિલ હોસ્પિટલના સિનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા ડીનને આવેદનપત્ર આપી જુનિયર ડોક્ટરોની વિવિધ માંગણીઓ સાથે રજૂઆત કરાઈ છે અને જો વહેલી તકે સમસ્યાનું નિવારણ ન આવે તો આંદોલનની ચીમકી પણ સિનિયર ડોક્ટરોએ ઉચ્ચારી છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલના ડીનને સિનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા જણાવાયું હતું કે કોવિડમાં સતત કામ કર્યું છે અને બેચ 2019 અને 2020ના સિનિયર રેસિડેન્સીના સમયગાળાને બોન્ડમાં ગણી લેવા બાબતે ઘણા સમયથી તમામ મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટરો એસોસિએશનના પ્રતિનિધિઓ દ્વારા આરોગ્ય વિભાગના ઉપરી અધિકારીઓને અપીલ કરી હતી, પરંતુ સતત 3થી 5 મહિના સુધી અપીલ કર્યા બાદ હકારાત્મક જવાબ ન મળતા તમામ કોલેજના જુનિયર ડોક્ટર એસોસિએશનના પ્રતિનિધિઓ દ્વારા આરોગ્ય મંત્રીને અપીલ કરતા કોલેજના વિદ્યાર્થીઓ છેલ્લા 5 દિવસથી ડ્યુટીથી અળગા રહી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ બાબતને ધ્યાનમાં રાખી અમો જુનિયર ડોક્ટર એસોસિએશન સુરત તથા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરતના વિદ્યાર્થીઓ જેડીએ, બીજેએમસી તેમજ બીજેએમસી વિદ્યાર્થીઓના પ્રદર્શનને સમર્થન આપ્યું છે.
મારું નામ ડૉક્ટર જિગ્નેશ ગેંગડિયા, હું સુરત સિવિલ હોસ્પિટલમાં સિનિયર રેસિડેન્ટ તરીકે ફરજ બજાવું છું.
શું રજૂઆતો કરી છે આપે?
આજે અમે ડીન મેડમ સમક્ષ રજૂઆત કરવા માટે આવેલા છે કે અમારી જે સિનિયર રેસિડેન્સીના પીરિયડ અને બોન્ડના પીરિયડને જે અમે આગળ 7થી 8 વાર લખાણમાં બી રજૂઆત કરેલી છે અને 3થી 4 વાર અમે રૂબરૂ મુલાકાત લઈને હેલ્થ મિનિસ્ટર, કમિશનર મેડમ અને એસીએસ અને રજૂઆત કરેલી છે. આ જ વસ્તુઓને લઈને અત્યારે ગવર્મેન્ટ કોલેજ બીજેની અંદર હડતાલનો છઠ્ઠો દિવસ ચાલી રહ્યો છે, જે અમારી માંગણીઓને લઈને. જો આ વસ્તુઓને અમારી સંતોષવામાં નહીં આવે તો અમારે બી બાકીની ગુજરાતની 6 મેડિકલ કોલેજોને બી હડતાલમાં જોવાની જરૂર પડશે.
કેટલી વખત રજૂઆતો કરી, હજુ સુધી નિરાકરણ ન થયું, શું કહેશો?
7થી 8 વાર અમે લખાણમાં બી રજૂઆત કરેલી છે. 2થી 3 વાર અમે રૂબરૂ એસીએસ સરને, હેલ્થ મિનિસ્ટર સરને બી મળીને આવેલા છે. 8 તારીખે હેલ્થ મિનિસ્ટર સરે અમને જે લખાણમાં બી આપેલો હતો કે તમારી માગણીઓ વ્યાજબી છે, તમારી જે માગણીઓ છે બધી સંતોષાવી જોઈએ. એમને એક લેટર બી એસીએસ સરને બી ફોરવર્ડ કરેલો હતો, પણ એસીએસ તરફથી અમને કોઈ પ્રત્યુત્તર આપવામાં આવેલો નથી.
વિવિધ પડતા પ્રશ્નો લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલ સહિત 6 ગવર્મેન્ટ હોસ્પિટલના જુનિયર તબીબો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જેઓને વહેલી તકે ન્યાય અપાવવા માંગ કરવામાં આવી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.